નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર પચીસને વાર ગુરુવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે ફરીવાર જીરુની બજાર નીચે જોવા મળી રહી છે. જીરુના સૌથી ઊંચા ભાવ તેતાલીસો ને પચાસ રૂપિયા નોંધાઈ રહ્યા છે, જ્યારે રાયડો, વરિયાળી, સુવા જેવી બજાર પણ સ્થિર જોવા મળી રહી છે. એક બે દિવસ દરમિયાન વધારો, એક બે દિવસ દરમિયાન ઘટાડો, એવી રીતે જીરું સહિતની અન્ય જણસીના ભાવ પણ જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું ચોત્રીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, રાયડો બારસો એકાણુંથી તેરસો ને વીસ રૂપિયા, સુવા ચૌદસો ચોર્યાસીથી સોળસો ને બાવન રૂપિયા, ઈસબગુલ એકવીસો પચીસથી સત્યાવીસો ને સાઠ રૂપિયા, અજમો નવસો પચીસથી સત્યાવીસો ને બાવન રૂપિયા, વરિયાળી અગિયારસો એકત્રીસથી બેતાલીસો રૂપિયા અને તલ સફેદ સોળસો પંચોતેરથી ઓગણીસો ને અઠ્ઠોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.